હલો ચંદ્રેશ.
હા, કોણ?
ચંદ્રેશ છે?
ના, સંદેશ તો છે ને બહાર ગયો છે.
એવું, તમે કોણ બોલો?
એમની મમ્મી બોલું છું.
એવું છે.
હા,
ચંદ્રેશ ક્યારે આવશે ચંદ્રેશ?
એ દસ પંદર દી પછી આવશે. એ તો એના ભાઈ બંધ છે ને, પેલા બિઝનેસ કરે છે ને, એટલે મરચાનો બિઝનેસ કરે છે ને, તો ત્યાં બોમ્બે ગયો છે.
હા હા, એવું છે. તો હા હા.
હા, તું તું પ્રકાશ બોલે છે? હા, કેવું છે બેટા, મજામાં છે?
હા, મજામાં. તમે કેમ છો આંટી?
બસ મજામાં છે, શાંતિ છે મારે.
એવું, શું ચાલે આજકાલ?
કઈ નઈ, બેઠી છું ઘરે જ.
એવું છે, કઈ ગયા કાકા?
હમ એ છે ને, એ તો એ ચંદ્રેશ ભેગે જ ગયા છે. એ બે ત્રણ બે બે ત્રણ દિન પેલા ગયા, એને ચંદ્રેશ પછી ગયો, એના ભાઈબંધ જોડે ગયો.
એવું. હમ હમ. જમી લીધું કે શું?
હા, જમી લીધું.
હા હા. ચંદ્રેશ કઈ નઈ, હું તો હવે ચંદ્રેશ ની કામ હતું થોડું, તો મેં કીધું ફોન કરી જોઉં શું કરે છે, એ તો કઈ ફોન કરતો નહીં મને.
શું કરે છે તું?
મેં કીધું હાલ ચાલ પૂછી જોઉં.
બરાબર છે, એ તો આવે તો એ તો સંદેશ ને ફોન નહીં લાગતો?
ના, એ ચંદ્રેશ ના નંબર તમારા માંથી એને મને કર્યો હશે, મને લાગે આ નંબર એનો છે.
ના ના, સંદેશ નો નંબર જુદો છે.
આ તમારો હશે.
તારે કેવું છે તારે કેવું છે બધું મજામાં છે ને?
એવું છે.
તારે કોલેજ પતી ગઈ?
મજામાં જ ને. ના ના, કોલેજ ચાલુ છે હજી.
તારે
કેટીઓ જૂની સોલ્વ તો કરવી પડે ને, ચંદ્રેશ જેવા કઈ આપડે હોશિયાર છીએ.
એવું છે, એવું છે. થોડું ભણવામાં ધ્યાન રાખવાનું. હું તો તને ઓળખું છું, તું કેવો છું, એટલે આમ તો સારો છું તું, પણ તારું થોડું ધ્યાન ભટકી જાય છે.
હમ હમ. હા હા, ધ્યાન તો ભટકે જ ને, મોટા થાય તો ધ્યાન ના ભટકે.
એ એ સાચી વાત છે, મારે એવું જ હતું. હા, કોલેજમાં હું કોલેજમાં હતી ને, મારે એવું હતું.
એવું હતું? શું હતું કોલેજમાં તમારે? તમારા જમાનામાં અમારે જેવું ના હોય.
ના, અમાર અમાર તો છે ને, અમાર તો છે ને બાજુ ખેતરો હતા, ખેતરા એ તો જલસે જલસા હતા.
હા. એવું.
એ બધી વાત એ બધું એ બધી વાત જવા દે તું.
શું કરતા ખેતરમાં?
એ
કોને કોને માસી કોને?
ના ના, આમાં કેવું છે, તું શું કરે છે? એટલે મતલબ મારું એક કામ કરીશ તું?
શું બોલો?
એ મારે છે ને કોમ્પ્યુટર બગડી ગયું છે, તે આવીને મારા ઘેર રિપેર કરવા માટે.
હા હા. એવું.
હા, એટલે થોડું લાઈટ નહીં આવતું, તો પાછળ પ્લગ બગ ઢીલો છે કે શું છે ખબર નહીં પડી.
હા, કયું પેલું જૂનું હતું એજ કે બીજું નવું લીધું એમાં?
ના ના, જૂનું છે, જૂનું.
હા હા, વાંધો નહીં, ક્યારે આવું તો હું?
એટલે એટલે જૂના કોમ્પ્યુટર પર છે ને, એ મારા તારા પેલા ફોટા પડ્યા છે મારા, તે એમાંથી બધા કાઢવાના છે.
હમ હમ. હા હા. કયા ફોટા?
એ તો મારા અને મારા પતિના છે બધા ફોટા.
હા, તો આવું છું હું, ક્યારે આવું તો પછી?
અ આવું તો બપોરે આવવું હોય તો બપોરે. એટલે એટલે કોઈ એટલે કોઈ જોવે ને એમ એવી રીતના આવશે.
આવું હમણાં બપોરના. હમ હમ. જોઈ જાય તો શું આપડે ચા ચોરી કરવી છે.
હમ. ના ના, એવું નહીં, પણ છે ને લોકો પાછી ખોટી વાતો કરે ને એટલે.
હમ હમ.
હમ. એ તને શું ગમે છે?
બધું ગમે, શું ગમે?
એ તને તારે કોઈ ગર્લફ્રેન્ડ છે?
છે જ ને, ત્રણ ચાર છે આપડે તો, રોજ બદલતા રહીએ.
એવું? એટલે તે એ લોકો કઈ એન્જોય કર્યું છે? એન્જોય?
હવે એટલે તો ત્રણ ચાર છે ને.
હમ.
બધીને મજા પડી ગઈ છે મારા પરથી. હજી બીજી હોધું, મળી જાય તો કોઈ હારી.
એવું છે.
તમારે કોઈ છે બીજું?
ના ના, મારે તો મારા પતિ સિવાય બીજું કોઈ છે નહીં. પણ છે ને, મને તું તારું છે ને સારું લાગે બધું, એટલે તને એક વાત કર, તને ખોટું જ નહીં લાગે ને?
એવું. હા. ના ના, બોલો ને.
તું મારા સાથે એન્જોય કરીશ?
હા, કરું, મારે કશું વાંધો નહીં, તમે પૈસા આપો તો કરું. નકર તો મારી ગર્લફ્રેન્ડ મારે કાફી છે.
તો હું તને બસો રૂપિયા આપીશ, જાય ને મારા ઘરે.
બસો રૂપિયા આપશો?
હું બસો રૂપિયા આપીશ તને. તો હાથ પ્લીઝ જલ્દી આવજો, કે મને રહેવાતું નહીં, પંદર દી થઈ ગયા, મેં કઈ કર્યું નથી.
હા, તો આવીશ. હા હા. હા, આવું છું તો પછી બપોરે આવું હમણાં.
આવો ને, આવો ને.
હા, કોઈ આવી તો નહીં જાય ને?
પંદર ના ના, કોઈ નહીં, કોઈ છે જ નહીં ઘરે, હું એટલી જ છું એટલે કોઈ નહીં.
તો વાંધો નહીં, તો આવશું હમણાં.
એટલે મારા છે ને કોમ્પ્યુટરમાં, મારા જૂના કોમ્પ્યુટરમાં થોડું હરખું કરી દેજો. એમાં મારા એમાં મારા છે ને થોડા નાગ નાગ નાગી હતી ને, એમાં સાડી વગરના બધા ફોટા છે.
હા હા. હમ. એમ છે.
એ તને વિડીયો બતાવીશ, એમાં વિડીયો છે તને.
હમ હમ.
હું નાગી તને કરતી હતી ને, એમાં વિડીયો છે, હું તને બતાવીશ.
હા હા, મજા આવશે તો તો આપડે ટાઈટ થઈ જશે.
એટલે તું આવ. હા, બધું મારે તો અત્યારે બધું નીચે ભીનું ભીનું થઈ ગયું છે.
હા, મારે ઉભો થઈ ગયો હે, નીચો પાડવા આવવું પડશે.
પાણી નીકળે છે. મારી છે ને, તું આવીને ફાડી નાખ, બીજું કઈ નહીં.
હા હા, ચૂથે ચૂથા કાઢી નાખું તારા હમણાં આવીને.
કરી દેજે મારે.
અને મજા પડી જશે.
હાલું, હા, મૂકું.